ત્યાંથી પોર કુડાસણ રોડ ઉપર ગણેશ પાર્ટી પ્લોટે મારું બર્થડેનું આયોજન રાખેલ છે, તો દરેકને આવવું હોય તો ચાર વાગે ગણેશ પાર્ટી પ્લોટ, પોર કુડાસણ રોડ ઉપર આવી જજો. જય માતાજી.
હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, એલજીટી ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને ખાસ એ માટે આપણે આ વીડિયો બનાવવાનું એક જ કારણ છે કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરનો કાલે બર્થડે છે, તો એક ચાર બે હજાર પચીસના રોજ તેમનો બર્થડે છે. તો મારા તરફથી વિક્રમભાઈ ઠાકોરને હેપી બર્થડે સુપરસ્ટાર, તુમ જીઓ હજારો સાલ. અને ખાસ વિક્રમભાઈ ઠાકોરે એક જાહેરાત કરી છે. તમે આ વિડીયોમાં વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે કે મિત્રો, તમે બધાએ તેમને વિશ કરવા માટે તેમની ઓફિસે જતા હોય છે, તો એ માટે જ આ વીડિયો બનાવવાનું કારણ છે કે વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહ્યા છે. તેમને ત્યાં ગાંધીનગર તેમની ઓફિસે જવાનું નથી તેમને, અને સવારથી જ લોકો જાય છે, તો બસ વિનંતી કે સવારમાં કોઈ જાય નહીં. વિક્રમભાઈ ઠાકોર શું બોલી રહેશે તમે વીડિયો જોઈ લો.
જય માતાજી મિત્રો, આવતીકાલે એટલે કે પહેલી એપ્રિલે મારો જન્મદિવસ છે અને જન્મદિવસના દિવસે મારા ચાહકો સવારથી જ મારી ઓફિસ પર આવી જતા હોય છે, તો ખાસ વિનંતી કે સવારથી કોઈ મિત્રો આવતા નહીં. સાંજે ચાર વાગ્યાથી પોર કુડાસણ રોડ ઉપર ગણેશ પાર્ટી પ્લોટે મારું બર્થડેનું આયોજન રાખેલ છે, તો દરેકને આવવું હોય તો ચાર વાગે ગણેશ પાર્ટી પ્લોટ, પોર કુડાસણ રોડ ઉપર આવી જજો. જય માતાજી.